નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, ચૂંટણી પહેલાં તમે ફોર્મ ભરી શકશો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત. તો આની અંદર પાંચ લાખ પચાસ હજાર સુધી અંતર્ગત રહેશે. તો આની અંદર થઈ સૌથી મોટી જાહેરાત શું છે, સંપૂર્ણ માહિતી, ક્યાં ફોર્મ ભરવાના શરૂ થશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી વિસ્તાર અંતર્ગત જે ઈડબ્લ્યુએસ જે કેટેગરીના જે છે, જે કેટેગરી અંતર્ગત જે તમે આની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી વિસ્તાર અંતર્ગત ફોર્મ ભરી શકશો. તો અમદાવાદ મહાનગરપાલિકા પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અમદાવાદ શહેરમાં આર્થિક રીતે નબળા કુટુંબો ઈડબ્લ્યુએસ ટુ કેટેગરી નરોડા, મુઠિયા, હંસપુરા છે, ગોતા વિસ્તારની અંદર એક હજાર પંચાવન આવાસો માટે ફોર્મ ભરવાના શરૂ થયા છે. ઈડબ્લ્યુએસ ટુ કેટેગરી અંતર્ગત છે. તો મિત્રો, પાંત્રીસ ચોરસ મીટરથી લઈને ચાલીસ ચોરસ મીટરનું આજે કાર્પેટ અંતર્ગત જે એરિયા અંતર્ગત બાંધકામ રહેશે. તો આર્થિક રીતે નબળા વર્ગો છે એના માટે વાર્ષિક આવક જેમની ત્રણ લાખ સંયુક્ત કુટુંબની અંદર હોય એ ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો આની અંદર ફોર્મ ભરી શકશે. લાભાર્થીની રકમનો ફાળો રહેશે પાંચ લાખ પચાસ હજાર, મેન્ટેનન્સની રકમ રહેશે પચાસ હજાર. તો ટોટલ ગણીએ તો છ લાખ સુધીની આની અંદર રહેશે ફાળો લાભાર્થીઓનો. તો આની અંદર પસંદગી થશે કોમ્પ્યુટરાઇઝ ડ્રોના માધ્યમથી તમારી પસંદગી કરવામાં આવશે. તો મિત્રો, આની અંદર કોમ્પ્યુટરથી ડ્રો થશે અને પછી તમારી પસંદગી અંતર્ગત તમારું નામ આવશે, એ અંતર્ગત તમારી આની અંદર પસંદગી થશે. તો મિત્રો, આજે આવાસ છે એ અંતર્ગત જે આકર્ષક જે છે વિશેષતાઓ શું રહેશે? તો આકર્ષક એલિવેશન રહેશે, જે વિટ્રીફાઈડ ટાઇલ્સ રહેશે, મુખ્ય દરવાજા બંને બાજુ લેમિનેશન ફ્લેટ સીટની ડોર રહેશે, પાર્કિંગ તેમજ અન્ય તમામ જરૂરી જગ્યાઓ માટે જે બ્લોકની સુવિધા છે. તો સ્ટાન્ડર્ડ કંપનીની લિફ્ટ રહેશે અને પર કોલેટિંગ જે વ્યસન રહેશે એ અંતર્ગત જે ભૂકંપ અંતર્ગત રહેશે, સોલર પેનલની સુવિધા છે, પાવર કોટ અંતર્ગત જે એલ્યુમિનિયમ જે ગ્લાસ અંતર્ગત રહેશે, કેમ્પસમાં આરસીસી રસ્તા રહેશે. તો ગ્રીન બિલ્ડિંગ કન્ટેન્ટ મુજબ બાંધકામ રહેશે અને સ્ટ્રીટ લાઇટ તેમજ પીએનજી કનેક્શન રહેશે. તો આટલી તમને સુવિધા સૌથી વધુ મળવા પાત્ર રહેશે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત. તો મિત્રો, આની અંદર અરજી તમારી પંદર ત્રણ બે હજાર ચોવીસથી લઈને તેર પાંચ બે હજાર ચોવીસ સુધી નિયત કરેલ સમયગાળા દરમિયાન તમારી અરજ અરજદારો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ છે એની અંદર તમારે Ahmedabad city dot G O V dot in ઉપર તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, આની અંદર તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તમે મિત્રો જાણતા હશો, જ્યારે પણ તમે પહેલાં ઓફલાઈન ફોર્મ ભરતા હતા તો એની અંદર સૌથી વધુ કૌભાંડ થતા હતા. તો હવે સરકારે સૌથી મોટો નિર્ણય ઓનલાઈન ફોર્મ માટે કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ તે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અગત્યની જાહેરાત, તમે ફોર્મ ભરી શકો છો ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો. તો મિત્રો, જય હિન્દ, જય જવાન, જય કિસાન.